મિત્રો, અત્યારે વાવાઝોડાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકામાં તોફાન અને હિમવર્ષાના કારણે 7000થી વધુ ફ્લાઇટ મોડી કે રદ કરવામાં આવી છે, જેમાં એક વ્યક્તિનું મોત પણ થયું છે. 10 જેટલા ટોર્નેડો ટેક્સાસ, લુઇસિયાના અને મિસિસિપીમાં ત્રાટક્યા હતા. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી જાણીએ તો અમેરિકા આ દિવસોમાં હવામાનની અસરનો સામનો કરી રહ્યું છે. અમેરિકામાં તોફાન અને હિમવર્ષાના કારણે હજારો ફ્લાઇટ્સ કાં તો મોડી પડી રહી છે અથવા તો રદ કરવામાં આવી રહી છે, જેના કારણે આ તહેવારોની સિઝનમાં ટ્રાફિકને માઠી અસર થઈ હતી. અનેક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દક્ષિણ પૂર્વમાં ઘાતક ટોર્નેડો અને પશ્ચિમ કિનારે ભારે બરફ અને તીવ્ર પવનને કારણે સમગ્ર દેશમાં 7000થી વધુ ફ્લાઇટ્સ વિલંબિત અથવા તો રદ કરવામાં આવી છે. ફ્લાઇટ ટ્રેકિંગ સાઇટ ફ્લાઇટ અવેરના જણાવ્યા અનુસાર 200થી વધુ ફ્લાઇટ્સ કેન્સલ કરી દેવામાં આવી છે. એટલાન્ટાના હાર્ટસફિલ્ડ જેક્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર લગભગ ત્રીજા ભાગની ફ્લાઇટ્સ વિલંબિત પણ થઈ હતી અને Dallas fort worth international airport અને હ્યુસ્ટનના જ્યોર્જ બુશ ઇન્ટરકોન્ટિનેન્ટલ એરપોર્ટ પરથી આવતી લગભગ અડધી ફ્લાઇટ્સો વિલંબિત પણ થઈ હતી. ઓછામાં ઓછા 10 જેટલા ટોર્નેડો શનિવારે દક્ષિણ પૂર્વીય યુએસ રાજ્યો ટેક્સાસ, લુઇસિયાના અને મિસિસિપીમાં ત્રાટક્યા હતા, જેમાં હ્યુસ્ટન નજીક એક વ્યક્તિનું મોત પણ થયું છે. નેશનલ વેધર સર્વિસ અને સ્થાનિક કાયદા અમલીકરણે જણાવ્યું છે કે નેશનલ વેધર સર્વિસના હરિકેન પ્રિડિક્શન સેન્ટર અનુસાર આ સંખ્યામાં હજુ પણ વધારો થશે. અધિકારીઓએ અહેવાલ આપ્યો છે કે ઘણો ખરો અને શાળાઓને ખરાબ રીતે નુકસાન પણ થયું છે. ઉપરાંત ઘરોને પણ નુકસાન થયું છે અથવા તો ઘણા ઘરો નાશ પણ પામ્યા છે. સોશિયલ મીડિયા પરની તસવીરોમાં રસ્તાઓ અને લોન પરના ઘરોના છૂટાછવાયા ખંડેર અને તૂટેલા વૃક્ષો અને વીજળીના થાંભલા પણ દેખાઈ રહ્યા છે. પશ્ચિમમાં કેલિફોર્નિયાના તાહો બેસિનમાં ઉચ્ચ પ્રદેશમાં 150 માઇલ પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો અને નીચલા ભાગોમાં 50 માઇલ પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાયો હતો અને સાન ફ્રાન્સિસ્કોથી પોર્ટલેન્ડ અને ઓરેગન સુધી ભારે વરસાદની પણ અપેક્ષા હતી. અમેરિકાના હવામાન વિભાગે નવા વર્ષની પૂર્વ સંધ્યા પહેલા ભારે હિમવર્ષા થવાની પણ આગાહી કરી છે. તેમજ ભારે પવનની ચેતવણી પણ આપવામાં આવી છે અને તેના કારણે મોટા પાયે વીજ પુરવઠો પણ ખોરવાઈ જવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.